એલી એ રાધડી, ઊભી હું રહી ગઈ? પાણી નાખ ને.
અલી પણ મમતાડી, આમ તો જો આમ શું થાય છે. એ ઓલા બે ગાંડા રહ્યા ને એ ઓલી ગાંડીને આમ એડામાં લઈ ગયા.
હા એલી, હવે શું થશે?
હવે શું થાય મને શું ખબર, હમણાં જોયું જાય શું થાય છે.
એલી એ આમ તો જો, ઈ ગાંડી રોતી રોતી કેવી નીકળી. ન્યા શું થયું હશે? હે
અલી એ ન્યા શું થયું હશે હેલ તને કાનમાં કહું.
એ માં, એવું થયું?
હા અલી,
હવે શું થશે?
હવે શી ખબર, ઈ રોતી રોતી જાય છે, હવે શું થાય ને જોવી.
એ રાધા, આમ તો જો, ઈ રોતી રોતી એની મા પાસે ગઈ ને બધું કહી દીધું.
અલી હા, આમ તો જો એની માં કેવી ખારી થઈ ગઈ છે. મને લાગે છે કે આ ઓલા ગાંડા પાસે એની માં રહીને બદલો લેવા જાશે.
હા એલી, હવે શું થાહે?
હવે શી ખબર હવે શું થાય, આપણે જોવી શું થાય છે.
આમ જો જોયું તે મમતા, ઓલી ગાંડીની માં જઈ અને ઓલા બે ગાંડાને મારવા માંડી.
હા એલી, હવે શું થશે રાધા?
હવે શી ખબર, આપણે જોવી શું થાય છે. આમ તો જો મમતા, ઓલી ગાંડીએ ઓલા નાના બે ગાંડાને માર્યા ને તે ઈ બે ગાંડાએ એના બે મોટા ભાઈને કીધું. આમ તો જો કેવા ખારા થઈ ગયા એના બે ભાઈ.
હા એલી, ઈ તો ખારા દૂધવા જેવા થઈ ગયા. હવે શું થાહે?
અલી મમતા, મને લાગે છે કે ઈ બે એના મોટા ભાઈ રહ્યા ને ઈ ઓલી ગાંડી પાસે બદલો લેવા જાશે.
હા, એવું જ લાગે છે.
અરે અરે, આમ તો જો મમતા, એ ઓલા બે એના મોટા ભાઈ રહ્યા ને ઈ ઓલી બે મા દીકરીને પોગી ગયા ને આમ જો એને કેવી મારી.
હા એલી, ઈ તો રોતી રોતી ગયું. હવે શું થાહે?
હવે શી ખબર, આપણે જોવી શું થાય છે.
આલે લે, આમ તો જો ઓલી બે માં દીકરીએ જઈ અને ઓલા એના બાપાને કીધું એનો બાપો કેવો છે,
પેલવાન જેવો છે અને આમ તો જો ખારો દૂધવા જેવો થઈ ગયો.
હવે છે ને મને લાગે છે ઈ બધાય ભેરા થઈ અને ગાંડા ગાંડા બાજશે, મહાયુદ્ધ થાશે, મહાયુદ્ધ.
હા, મને એવું જ લાગે છે. જોઈએ આગળ આગળ હું થાય. એ રાધડી, આમ તો જો ઈ બધા ભેગા થઈને કેવા એકબીજાને મારે છે ધમધોકાર.
આમ તો જો ઈ કેવા બાજે છે મમતા, ઈ હામા હામા બાજી અને બધા એકાબીજા મરી જાય ને ઈ પેલા હાલ આપણે ગામમાં જઈને બધાને કઈ.
હા હાલ હાલ ખાય ખાય.
હાલ. એ ગામવાળાઓ, એ બધાય આવો હઠ, એ ગામના બધાય હઠ આયા આવો, તમને હું કહું નો થવાનું થઈ ગયું છે. એ હઠ આવો ગામના,
હે બેરી, બહાર આય તો. કોઈ ખાત પાડતું હોય એવું લાગે છે, કઈક થયું છે. હાલ તો જાવી આપણે.
આયા આવો, તમને હું કહું નો થવાનું થઈ ગયું છે. એ હઠ આવો ગામના, એ હાલો હઠ, આ બધાય ગામના ક્યાં મરી ગયા?
એ હાલ તો, એ કોક બોલાવે છે, આમ જો કોક હાથ કરે. હાલો હાલો.
એ હાલો હઠ, આ બધાય ગામના ક્યાં મરી ગયા, આવતાય નથી. હઠ આવો તો કહું. હા આવ્યા.
હાલો હાલો ખાય ખા પણ હવે.
પણ શું થયું? શું રાયડું પાડો છો તમે?
એ કહું કહું બધાય આવા દો. એ હાલો ને હઠ મરો ને.
એ નો થવાની થઈ ગઈ. એ ઓલું આપણું ગામ છે ને, અહીંયા કુવે આમ બી પાણી ભરતી હતું કે સામે ઓલા ગાંડા નો રહ્યા, એ બધાય ગાંડા કેવા બાજા, હામા હામા યુદ્ધ કરી નાખ્યું યુદ્ધ. મને લાગે છે એ હામ હામા બાજીને મરી જાહે. હાલો આપણે જઈને કઈક કરી.
એ આપણે જઈને નોખા ન પડાય, એ ગાંડા રહ્યા ને આપણને મારી નાખી.
હે તો કરશું હું હવે?
હા, એક કામ કરી પોલીસ વાળાને ફોન કરવાની.
હા હા, ઈ થાય ઈ કરો.
હા, એવું કરી નાખો.
ઘાયે ઘા કરો.
હાલો સાહેબ, એ તમે ગાયો ઘા ફતેપુર આવો. હા, ઇમરજન્સી કેસ છે. એ વાંધો નહીં. હાલો સાહેબ આગળ આવે છે. હાલો આપણે આગળ.
હાલો હાલો ઘાયે ઘા.
જવા દે ઘાયે ઘા, જવા દે, ઇમરજન્સી ક્યાં છે? આટલા બધા ઘાયે ઘા બોલાયા, શું થયું છે? તમારા બાપ ગામના ધામા મર્યા. હે, કોને ફોન કર્યો તો?
સાહેબ મેં ફોન કર્યો તો આ છોડીને ખબર હે બધી.
શું થયું?
એ સાહેબ, અમાર ગામમાં ગાંડા છે ને એ કેવા બાજા કેવા બાજા કે હામા હામા લગભગ કપાઈને મરી જાય છે એવા બાજે હે.
હે, કયા ઓલા શિંગડા વાળા ગાંડા?
હા સાહેબ.
મારા દીકરા શિંગડા વાળા ગાંડાનો બહુ કંટાળો છે, પણ એવા બધા શું કામ બાજ્યા?
એ સાહેબ, એ બહુ લાંબી કહાની છે, એ રહ્યું હું તમને કાનમાં કહું. હા
કે તો હે, એવું બધું થઈ ગયું?
હા.
અરે બાપ રે, આ તો નો થવાનું થઈ ગયું. આ તો બહુ મોટો ડખો છે, રોકવા પડશે ને રોકવા પડશે. ક્યાં બાજે?
એ સાહેબ આમ જ તે કુવો રહ્યો ને ઈન વટીન.
હાલો હાલો બધા હાલો, એને રોકી. હાલો, તમારા બાપ અહીંયા બાજે છે. ઓય નોખા પડો, નો છીના પડો, નો છીના પડો, મરી જાશો, મરી જાશો, મરી જાશો. મારા દીકરા યુદ્ધ તો આમ તો જો લોહીના સરકે સરકા કરી નાખ્યા. હેઠો બેસ, હેઠો બેસ, હેઠો બેસ. શું લેવા આ ખરા તડકાના યુદ્ધ ચાલુ કર્યું છે? શું કામ બાજો છો? હા, એ કપાઈ ગયું છે, મને ખબર છે એ કપાઈ ગયું છે. તો આ છોડી હતી હે? હા, આ તો બકરી જેવી છે, બકરી જેવી ને તમે કાકા આ બકરી કઈ નાખી હરખી. કયો હતો? કયો હતો? કયો હતો? હા હા, આગળ એ આગળ તું એડા વાળો છો ને તું? એ એનો વાંક છે એટલે મારું છું. આ બાપ છે દીકરીનો એટલે એને ખોટું લાગે ને. એ ભાઈ ઈશી, હવે જાજો ડખો ન કરો, સમાધાન કરી નાખો. હાલો બસ.
પણ બધાય સમાજમાં એવું થાય છે, બધાય સમાજમાં થાય છે. હે, તમારે આમ કઈ નવીન નથી સમાધાન કર. દીકરીનો બાપ નથી માનતો ભાઈ, ખારો થઈ ગયો. એક કામ કરો, આ ખુખાર છે, આ મારો દીકરો બધાને મારી નાખવાનો. હે, જેલમાં લઈ લ્યો, જેલમાં જઈને કંઈક થાય છે. એ ઉપાડો, એ ગામના તમે ઘેર જાઓ. એ ઊભો થા ભાઈ, તું ઊભો થા ને હાલ હાલ, તાર બદલો લેવો ને હાલ હાલ હો. આને જેલમાં જઈને મારવા પડશે, આ બદલો લેશે મારા દીકરા ન કરે. આ સોડી જો ને આ. એ આમ હાલો ને કાકા, હવે બહુ બાઈ ગયા, આવે ડખો કર્યો મોટો અમારો.